નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડનગરમાં હાટકેશ્વર મહાદેવ મંદિરે નવનિયુક્ત શહેર ભાજપ પ્રમુખનું મીડિયા દ્વારા સન્માન કરાયું. વડનગર હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે નવનિયુક્ત શહેર ભાજપા પ્રમુખ મયંક પટેલનું વડનગર મીડિયા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે વડનગરને આપણે શ્રેષ્ઠ બનાવી એક આગવી ઓળખ ઊભી કરવાની છે. જૂના લોકો જનસંઘથી માંડી અત્યાર સુધી સારો પ્રયત્ન કર્યો છે. મારાથી પણ કોઈ પણ ઉણપ ન રહી જાય તેવા પ્રયાસ કરીશ. તેના ભાગરૂપે તમારા સહયોગની જરૂર છે. પત્રકારો સારું કામ કરે છે. આ અંગે મહામંત્રી જીગરભાઈ પટેલે જણાવ્યું હતું કે તમારા સપોર્ટ મળી રહે તે માટે આભાર અને પ્રમુખ તરીકે તમામને સહયોગ મળી રહેશે. બીજી બાજુ દરેક કાર્યક્રમમાં સ્થાનિક પત્રકારોનું સન્માન જળવાય તેવું પણ સૂચન કરાતા પ્રમુખે હકારાત્મક વલણ આપ્યું હતું. આ પ્રસંગે પૂર્વ નગર સેવક ગિરીશભાઈ પટેલ, યશ પટેલ, જીમુ પટેલ સહિત યુવા કાર્યકરો હાજર રહ્યા હતા.